મને હવે ઉજા આવતી કશું નહીં થાય, ચિંતા ના કરી.
કેમ કશું નહીં થાય?
અલ્યા આજ તો બધું વેખાઈ ગયું છે માતાની સો- માની સોગન ભાઈ.
તો હેડો તાણી પાછા આવજો, એ સાઈડ જાહો તાણી.
અલ્યા તે હવે શું કરશો?
તે વેખાઈ જાવ. કોને વેચી માર્યું મારું?
પેલો હવે કે મારો ઓળખો જોજો. એ યાર, અલ્યા પેલો લઘુ લઘુ લાગે છે.
કોણ છે? એટલે ઉવેલા શેઠ ઓળખાતા નહીં લ્યા.
આ લગભગ લીલો જ છે.
એ મારા વર્ષે પેલા આવી લ્યા, એટલે મને પકડશે. તમે હું શું કર્યું?
વાહ, કાલે આટલા દોઢા હાદો છે એમ તમે.
કે પણ ત- ત- તમારે શું હોય પણ મારી જોડે
શું છે વળી? પેલું પૈસા લાય, મશીન લાય, પેલું મશીન લાય.
શાના પૈસા?
મશીન મશીન
શા- શાનું મશીન?
હવે હવે કાગડા કાગડા જૂઠું નથી બોલ, જૂઠું નથી બોલ.
શાની વાત?
હવે મારા છોકરાએ બધું કહી દીધું છે કે તું દાલ બાટી મશીન લઈને જતો હતો.
તો હું કાગળું નહીં.
પૈસા લાવ મારા દાલ બાટીને પૈસા લાવ ને મારા મશીને લાવો.
પણ ચીચી દાલ બાટી, ચી દાલ બાટી મશીન?
બે લમણાની મેલ્યો ને તમે હાથું હાથું ઉગલે જાય હમણાં.
એ પણ ત-
મશીન મશીન ના પૈસા ને મશીન બે બે લાવો હેડો.
પણ તમારે બે જણ શું છે આવું?
એટલે આનું કાંઈ જેવું તને ખબર નથી પડતી કે અમે પૈસા લેવા આવ્યા છે વાલામાં મશીન લાગ્યું પહેલા.
હોય તો કા છે.
એટલે કાજુ કાજુ કાલે હવે હાથું હાથું કહી દે કે લીધું કે નહીં લીધું નહીં.
ઈ તો ઈ તો ઉભા.
પૈસા પૈસા લાવ ને મારા પૈસા, મારે નવું લાવવું છે, નવું લાવવું છે.
પણ બોલે કે તું હસી લો ને હસી લો, પછી એના વાળી કરે ને એને એના પેલા બતાવી દે ને કે મજા ના આવે.
હા,
હા,
પણ અ, તો મ- મ- આને મને દાલ બાટી શું કરવાનું ના ખવરાય?
એટલે દાલ બાટી લે ખા, આ ગાળો ગાળો પેલો ગાળો ખા, તારો બાએ પૈસા નહીં આયા કોઈ.
અમે બનાવી જ નહીં જોતી ખવડાવ.
તો મને ના ખવરાય તો હું વેચી માર્યો. માની તો આનું ભંગાર વાળા પાનથી લેતા હો જો હું તો હેડ્યો.
જવા દે લે, અમે એના પાસે કશું નહીં હોય.
તાન.
ઓ પચાસ રૂપિયા તો હશી કે દાલ પેલા નો ના
જવા દે, કશું નહીં હોય એના પાસે.
જા હેડ.
નકર હેડ. હવે હવે આપણે શું કરશે?
શું કરવા મને દાલ બાટી નથી આલી?
પૈસા કાઢો હવે, લેતા આવે નવું.
હાલો બીજું હેલો, મારા પાસે પૈસા નહીં.
હેડો તાણી.
એટલે ભલે એમ કઈ પાટણ તો અત્યારે મોડું થાય. તું હલખુવન કાકા ત્યાંથી આલુ દાલ બાટી મશીન હું જોયું તું, તું એસી લેતા.
પૈસા કો માર ફેન્સી
એ તો બાકી લાગશી બાપ રાજા.
રાખીન
હવે મારા નામ પર લાવી દેજે જા તું તાર. અને મુલકા દાલ બાટી મશીન બધું ચાલ કર, આ દાલ બાટી ચાલ કરું.
બધું તૈયાર, બધું તૈયાર થઈ જાવ જો હું લેતા આવું મશીન. એટલે આ આવી દુકાન અહીંયા નીકળી, હવે મશીન લઈને જવું પડશે હટ. અરગન કાકા, આપણે હજુ મશીન લેવા છે અઢી લાખ કાકા વાંચી કીધું.
લઈ દો, લઈ દો.
અરે
હજી હજી લો લો.
અઢી લાખ ને બાકી રાખવાનું કીધું.
કશો વાંધો નહીં, તો એમ લઈ લે.
એ હો. અરે હરગન કાકા માણસ સારા છે, ખાલી કીધું ને અઢી લાખ કાકા નામ તો આજે.
આ કાલા કાકા, તું એમ તો જો
અરે આ તો મશીન તારું કશું લ્યા દે.
તારું મશીન.
અરે તમારું વખત આલુ છે આર્યો. આ તો દાલ બાટી નો મશીન તમારી વકાત ની બહાર, તમે કદી ખરીદ નાખો એવું છે.
દાલ બાટી મારું શું કદી નહીં ખાતી.
ઓ તારી મને કાકા, આગેવાને લાવું બધા આખા ગોમને લઈને આવું દાળ બાટી ખાવા.
એ મારે આવું દાલ બાટી.
આપણે બે બે ખાવા જાશું આખા ગોમને.
અરે માર તો નહીં ખાવું, માર તો એવું આચર કુચર નહીં ભાવતું.
આ મારી ઓછી દાળ તો બની ગયા, પણ મને મોય જો તાનનો જ મળવા જો છે, શું ખબર બની જશે લગભગ.
એ થઈ ગઈ કમ્પ્લીટ?
ઓ હવે પહેલા લોટલા પર આવી જો વાલા, તું તો તું તો નહીં હાલો હાટો કોતારો હોય તો પાલકી ના કરાય.
ક્યાં પાર્ટી ના કરાય?
અરે હું ચાંદનો તું ચાંદનો ટીવી જોઈ, હું ચાંદનો દાળ સલવું છું.
લે અંદર રોકતો તો બધું સામાન.
અને આ પાન બોલે કે તું દાળ સલી જઈએ, હવે થાળ લેતાય, કલછો લેતાય, તેલ લેતાય અને સોજી લેતાય.
ઓવે મને તો નોકર રાખેલો હે ને.
ઓ વચ્ચે તન તન નોકર જ લાશો છે કે પાન બોલે કે તું
નોકર હવે આ
તો યો કરો યો કરો
આ કરો, મને તો નહીં આવડતું ને કે બધું કરી નાખું.
કરવું પડે. ઓમ સી ઓમ સી કરવું જ પડે. ના એમ કઈ તું દાંતન દાળ પેલું કરતા આવે ને વંગાર છે.
ઓવે
હા તો દાળ વંગાર દે કે યાર તું તો.
તમે કાઢી દો, અમે શું આપણે શું નવાઈ છે આમાં?
એટલે નવાઈ રાખવી પડશે, એ પકડી આખરે.
લે હોય ને વળી પણ ઉપર મેલું
એટલે ઉપર ને મેલા ઘરમાં ગેસ છે ને કમે મેલ્યો મને અલબોસ ને. હા તો કહું છું તો.
તાકાત છે.
હા હા માં તો આખા ઘર ઉપર તાકાત નહીં. ઓન તો મારો ઓછા મનો છે, મનો ઓમ કાળ્યો છે પણ ખાવાનો શોખીન છે માર જેવો. કચ્છો હતો આમ પેલું મૂકી જોઈ મગાવજે. આયો નહીં હારો. અલ્યા મને આ લો તારો બાપ લો કરવા બે કોઈ કલશો બનાય
શું છે? લે ઓય બધું કમ્પ્લીટ કરું છું હું તો, તમે કરશો ભલા આવજો, મારે શું લેવા દેવા?
એટલે વાલા પછી અમે કોઈ મફતું નહીં ખાતા. હા
તે મફત અમે મફત ઉસકો છો કે બધું મેં લઈ આવ્યું છે.
દબાવમાં છું દબાવમાં છું ને કઈ મના તને તો ના ગોઠું વાલા કોની તો ભલાય
લે હું કોમ છે
નહીં મોને એનો બા નથી માન્યો તો આ ચોથી માનવાનો.
જતું જાય ને બારું બેસ.
ઓ તારી આલો તુંકાલો બોલે મના તુંકાલે નથી બોલે. હા
હવે નહીં બોલો, હવે કોમ કરું તમારું પોતાનું.
ઓવે તો કલશા વાત કરી હતી નહીં પેલું કોઈ ખાતો તું એ પણ અમે એ પડ્યું નથી કાધું વાત કરી વાલા. યા તે લે ફરી ગયું છે મગજ. વેલા પેલા લખું એ બગાડ્યું અને તારે કાળિયો બગાડે છે.
ફરી ગયું છે, અમે નસ્યા જ નહીં મગજ મોય.
વાલા મગજ ના હોય ને તો આટલી ગાલા દાલ બાટા ના બનાવે, બાટા જેવા તેવા બનાવે કોમ નહીં. હા હા
કોમ મારું છે પણ મને આવડતા નહીં, ને કઈ હવે કેટલા બનાવી દઉં.
યા હમ શું કરવું આને, શું કરવું?
એ કશું ના કરી બેહી દો, બેહી સાઈડનું આ બે જગ્યા પડી બેહી દો.
દબાવમાં છું દબાવમાં છું વાલા.
હવે
એ મારું મોંજું આપલું ગાજે છે.
મારે ઓછું તેલ ખો, તેલ વાને ઓછું લાવ્યું. આ મનો મને છેતરી જાય હો ખરેખર. મળકોવો પડશે પહેલા લોટ. બધું નાસી જ દીધું છે, અજમોની સોજી ની બધી. અલ્યા મના કાચ જેવું વાલા, અલ્યા પાણી કાચ જેવું છે એમ કહું છું.
શું છે તમાર? તાની એમ કહો કે કાલ તો આય આય છે વળે આ નહીં રહ્યો કાસ.
અલ્યા કાચ નહીં દર્પણ છે. હું આના કાળા કાળા વાંચો છે, કાળું કાળું મોઢું દેખાતો જ નહીં, મને તો બીક લાગે છે માની છોકરી.
અરે તમે અંધારો પહેરો ને તો તમે જો દેખાવ, કાળા દેખાવ કે દાડો ધોળા નહીં દેખો.
અલ્યા હું તો યાર ગોલો ગોલો છું, હું તો ટૂંકો લગાવું તું તો યાર કેસનો કાળો.
એ એ લગાવો, બધું લગાવો.
એટલે અમને અમને સોલ્યો મને ધોલો ધોલો ધપ થઈ જાય, અમે સાચું કહું છું. યાર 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 આબલું ખોવે ચાલો.
તાકાત છે
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, વાંધો તમે બદલી લે. ના પણ લડવા જાય ને મારા તો દાલ બાટી બગાડી, પણ હું હું એવો ગોદો મને નહીં કે દાલ બાટી બગાડું. હવે હવે મલકો નાખશો લોટ, હવે પાણી લેવા દો. હાય લોટ થઈ બની જો યાર, અહીંયા બની ગયો છે. શું ચીબલી જેવું મોઢું કરી છે વાલા તું તો.
એ કમ્પ્લીટ જ છે. આપણે શું હાડો મસ્ત.
હવે બાતા કોણ મારો બા બના છે
તમારો બાદ બનાવે કે મન શું આવડી છે?
વાલા બાહો મને લીધા કે મેચ થી ભણ્યા છો. હા હા
એ તમે મને તમારી મેચ અલગ પડી છે હોય છે.
મના મના ભાઈ વધારે હારું ના હો, વધારે ના, તું તું તારી વધારે ના હારી.
એ તમે તારી તું તારી નહીં કરતા
આલા બનાવવાના ને ન્યાના બનાવવા છે, ન્યાના બનાવવા દે, ન્યાના બનાવવા દે.
એના
ચાલુ પેટ છે કે પાટણ વાળા તું તો ઘરે કે પેલે કહેવા દો કહેવા દો, તું તો ભરતો તો ખાતો તો તું તો
ભૂખલાજી યાર હાટ બનાવો કી.
લે નહીં બનાવવા લે વાળા, બનાવવા પડી.
હા તાણે આવું રાખવાનું. છોકરા નિધન મસ્ત પાડી બતાવજે, ચીવ પડે હતી.
અલ્યા ડિઝાઇન વાળી પૈસે પાડવી પડે. આજે વાંચે આપણે શું છે ખબર? આને બાતો અપલો થઈ ગયો શેકો રાખી ના. અલ્યા તારા હાથ ધોયા છે?
તું વેલા છે તાણી એમને પેલા બનાવું છું દાલ.
ઓવર એક્ટિંગ બંધ કર વાલા, ડીશ લેતા જા, થાળી પડી મથી લેતા
હવે અમે તો નોકર હશેલા ને તમારા.
લેતા કે ઓવર એક્ટિંગ કર્યા વગર યાર તું તો.
શું આપણને કીધું તું?
અ વાનું મગજ છે કે હવે શીખાવે જતું રહ્યું છે.
નેકડી જો હા, હું કાઢી નાખી દીધું છે.
થાળી થાળી વાળા આપણે બાપ પાંચ મિનિટ પલ્યા રાખવા પડે, પણ આપણે પલ્યા નહીં રાખે યાર, બાતા નાની બની ની.
ફાડી એ મારો હક છે.
તારો તો અક્ષર કે વાલા તું તો વળી કશું કરવું બલવું છે ને મારા પર તૂટી પડ્યો છે.
અંદર થાળી બાળી કશું નહીં મોય.
અલ્યા પેલી બાસ્કેટમાં પડી મલકી મળ.
એ તમારું ઘર છે, મને ક્યાંથી ખબર હોય?
હા તો હવે ખબર પડી છે કે તો લેતા જા.
ઓવે
જલ્દી કરજે.
આવે છે હવે. લે ચાનો બનાવો બનાવ્યો કે ભૂખ લાગી છે હોય.
એટલે વાલા નહીં કોઈ હાથે બનતા. આ આ તું એ બનાવવા જોતો તો આ તારા બા જેવું બનાવ્યું છે.
એ મારા બા તો વનથી બહાર હતા.
એટલે વાંચી હાલા નતા, જાગુના બચ્ચા જેવા હતા.
એ વખત તમારા બા આપણે બધાને બા એક જ છે કે
યા ઓ અમારા વાલા જોઈ આપણે પેલા છે અલગ એટલે બધું એ આપણા બેના બા એક હતા, મને ખબર છે, પણ આપણે યાર બોલાઈ જાય, સમજો તું.
જે ના બોલાય બાને કશું બોલાય.
એટલે પણ બોલાઈ જાય યાર, આપણે ચો માણસો છે તને ખબર ને, કોઈનું ખમતા નહીં, કોઈ વાલા કોઈનું ખંભા નહીં નહીં.
જલ્દી કરો, ભૂખ લાગી છે, પેટમાં ગુંદેડા દોડી. હેડ કરો હેડો. અને હું પેલી દાલ કમ્પ્લીટ કરીને લાવો.
એટલે હાથને કાઢતી લાય તું
ચાય છે ચાય.
અહીંયા વાલા તું છે ને, હવે મારે ખોટું પેલું કરવું પડે, એના કરતી હમા હમા જ આપે લે. જો કેટલા બાટા મળ્યા છે તારા બા જેટલા.
કેટલા મારા બા તો બા હું નિદાન આપણે બેન બા એક જેવા છે, તમે એક જેવા છે એક જ.
અલ્યા એક જેવા ના હોય, એટલે એક જેવા ના તો દુનિયામાં હાથ મારવા પણ અલગ અલગ હોય. શું યાર તું એ હવે તાર તો
એ દાલ થાય આપણે હારું કમ્પ્લીટ થઈ ગયું છે તો કરી નાખવા જે કરવાનું એ રેડો હવે.
ઓવે હાલો સગલી આપણે મશીન તૈયાર કરો. અલ્યા તું તો યાર વાલા વધારે મજાક મસ્તી ના હાલી ના કઈ એક કી બાતે હોય છો ના છો. હા હા
આ માખણ આ દીધા
લોખંડનું દબાઈ જેવું તારે જેવું છે. પેલા બે કીધું તું ના આપણે કહું ડબ્બો
એ ડબ્બો જેવું કોણ છે? તમે શું વડે મને શું રાખો છો?
અને પેલા કશું કહેતા હતા દુકાનવાળા,
એ દુકાન વાળા તો કહેતા કે હો લઈ જો લઈ જો એમ કહેતા હતા.
એટલે કે વાલા આપનું નામ હે એટલે લઈ જાય કે કોઈ વાલા તમારા જેવા.
હવે એના મને શું કહેતા કઈ તું કે એના પૈસા પડ્યા હોય એટલે આવ્યું છે.
હા એ તો વાલા પડ્યા જ હોય કે તે અમારા પૈસા પડ્યા હોય તાની લાલી વાલા. અમે જો છે ખબર છે, અમે અમે યાર દુકાને બાકી કરો, બાકી સલાહ આપણને કેવા ખબર તરત આલ દે.
કેવા
હા તમારા જેવા તો બાર મહિને ના હાલ.
ચાણે આલે આ પેલા મારા ઘરના ભાઈ દુકાન એના લે પૈસા હજુ બાકી પડ્યા યાર મેં એના
અહીંયા હવે બાર લઈ ગયા બધું.
લઈ જતા તાણે બાર હું લાવું. હળવેળો હેડે આગળ
અહીંયા વાલા લે બોલતો ના બાહુ નકર દાજે જેવું કાલું છે ને વધારે કાલું થઈ જાય. અને પેલા દજાને કોઈ કીધું જ નતું ને. ભાઈ નાખ ભાઈ નાખ એમ કઈ આ બધું ભાઈ નાખ તું
પૈસા તમે પેલું તો ખોવા લઈ ગયો છે પેલો અને આ આ હમણાં જતું રહે ભેગું.
વાલા વહેલાનું મળવા દે.
તમને જોવા તો ના પડો.
હવે આ ચોથી ચોથી હવે ફેવરવા પછી આખરી ના એ તો ફેવર છે વાલા, તો અમે તમે બે જ ખાયા છો, અમને ખબર છે.
ફેવરો બે ઠાકુર છે.
કોઈ નહીં, કોઈ નહીં.
મફત તો તમે કહો છો, હું નહીં ખાતો હાલ.
મફત હોય એટલે વાલા પૈસા ભાગ આલી દેજો.
બધું લોટ ને બોટ બધું મેં લાવ્યું છે. એ તો ભાગ તો મારો અમે લેવાનો જ છે હો.
એ તો એ તો પછી વાત વાલા, સમજો. અને આ હટલેન કાકી
એટલે કમ્પ્લીટ જ છે હવે.
મથી જાય જતા જા
એટલે લાવો છું ભગા છોકરા પાડો એમને એમના.
જતા ને તો પાછું વાલા માર ઘરે મળી જાય. હા હા,
આ હડકે જ છે બધું, ખબર હે?
એટલે હલત તું નહીં લાગે છે. શું તું
એ જે હોય એ રહ્યું.
મને તું કાળો લાગ્યો.
એ તમે કેટલો વાઈટ છો?
એટલે આપણે દાલ બાટી ખાવા કે લડાવા આયા? હા,
લડાવા લ્યો,
મેં એક છ છ ફોડું ફોડી નાખવાનું મને હાલ ચાલે થાતું કશું. હા, ચલી જા. હા હા હા, બરોબર બન્યા. હું કીધું કાથો કાથો, એ તો કાથો તો હોય જ કે મારું બોલશું. હું એ ભૂલી જાઉં. મારે આ મનાની દાલ બાટીમાં દાલ બાટીમાં ગોદો થઈ જાય અને પાછું આવીને કને ભાઈ મારા ભાઈ આપણે હવે ખાવાના મજી જ છે. હા, યાર ચાલી
આ લાઈ લ્યો. મોઢામાં રેડો હવે, મોઢામાં રેડો.
લેકી તું મારે શું કામ એલાન કી
ચો મેલવાન છે તાર્યું?
ન્યા છે મેલ સોનો મનો.
તમારા મોઢા પર મેલવાન મન થાય છે.
હવે બે થાળીઓ લેતા જા, આપણે બેન ખાવા નહીં હવે.
તમે જો, હું છોકરા જઉં
અલ્યા થાળીઓ લેતા જા.
લાવું છું,
અને તારા મારો ઓછા મન્યો ને મન્યો ઉઠામ ખાયો થઈ જાય છે, બધું મારે કરવું પડે છે. મ્યાથું જ બન્યું છે મારું ઓછું, બીજું કશું નહીં. આમ તો મ્યાથા તો બને જ થયું. એટલે આમ તો લોટલો ખા કે ખાઈ શકો, પણ બધું તો એક જ ના કહેવાય. ના, એક ના કહેવાય. જા જલ્દી મળજે.
લાવું છું.
આ મને બહુ ઠમ ખાયો થઈ ગયો. યા મન્યો આવે મન્યો
આ આયો લ્યો
કમાય આ દુકાન ને કે કૂતરું પહેરી જાય. અલ્યા આ શું લાયો?
ડીશો
અલ્યા વાલા, આપણે તો આ દિશમ ખાવાના જ નહીં, આજે થાળીમાં ખાવાના, ચોખ્ખી વાત છે ને. હા,
તમારી શું તમે ખો, મારું જો બધું બગડ છે.
તમે
શું થયું?
બોલો.
સારું કર્યું, સારું કર્યું તમારે અંગત સારું કર્યું. સોરી કર્યું હતું ને.
એટલે ચોરી નતો કરતો, આમ જોતો તો ચેક કરતો હતો. બળી જો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ખાઈ લે.
આ કૂતરો આવ્યો હવે સાઈડમાં કરો.
હોય અલ્યા હોય યાર, તારી મારે બોલશું બહુ પેલો કરે છે.
આ તમારે કૂતરું નહીં જતો મરી જો.
અલ્યા એ અલ્યા આગેવાન ના આવે
હંતાડો કે હંતાડો.
એટલે હંતાવા તો
એ એ ચો હેડા મણા મણા ભાઈ. મેલો મેલો.
તમે જો બે ટપકી ટપકી પડ્યા હોય.
મન અમન તો આ છોકરો લઈને
આ બાટી પણ આવી હે. એ એ મેલો મેલો.
ખાઈ જા.
એ એ એ તું કાલી તું કાલી ના કરતો, આગેવાન છી હો.
પેલો છોકરો લઈને આવતો રે.
આ તું દાલ બાટી મશીન લેવા જો, એકન કશું ગોટાળા નહીં વાળા વાલા.
એ કશું નહીં.
એકન નક્કી ભાલી જો હોય તો નહીં આલ્યો.
ઈરો પાડી ગયો છે, મને શી ખબર. હેડો હવે.
આ તમે આગેવાન કેમ કોઈ ખબર ના પડી મને?
અમારે છોકરો લઈને આવ્યો કે પેલા દાલ બાટી બનાવીને તમે હાથમાં આયા હે
કોણ ગાશ કોક બીજો છોકરો હતો કરણિયો.
ના
હા, મારો કાકો
કે તમે ના કે પેલા મેં દાલ બાટી બનાવી હે અને મન હાથમાં મેં કે લઈને આવો બધાને.
મંજુ કે કે કન્ના દાળ બાટી આવ્યું જ નહીં.
હવે અહીંયા તું ચાલો હવે લ્યો તો
હા ભાઈ, હારી બનાવ્યો દાલ બાટી તમે.
અમ્માના કાકા કીધું.
મને કાકા કીધું ને, આ હાચો કહું ને એક થાપી નાખી દો પાછું. હા હા,
ના ના ખરો
અલ્યા એક થાપી નાખી દો તું આવી ના આવી બધાને કહેતો રહ્યો.
દવા જેવી બનાવી ગોળ ગોળ.
કેવું
અલ્યા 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 મેલો કે યાર.
એટલે ખાવાની વસ્તુ મેક દો, એવી ના રમાય.
અરે આગેવાન તમે કેમ આયા?
પણ અમન તો આને મેક્યા વાકી પેલા હાલે તમે હડો ખાવા હડો, તમે ખાવા આયા.
ખાવાનું કીધું તું. કે ગલી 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 દાલ બાટી બનાવી રે બે.
યાર તારી
આ ડા દાલ તો નહીં.
એ મનાજી આઈ આ બધું લઈને હું મોછો
હા, ખવડાવવાનો ઈરાદો નહીં તમારો?
ચા ચા બા બધું મેલાવો.
પકડ નાખું. લે ઊભા થો કે યાર.
તો તમારો મોતો નહીં.
એટલે ઊભા થો કે.
એટલે છોકરા
એટલે હું આલો મોછો આમ લાવી દઉં.
તે આ ખવડાવવાનો ઈરાદો નહીં તમારો?
ના આગેવાન એવું નહીં કહેતા.
એવું નહીં.
તો શું કરો તમે આ?
આ તો
ખવલાવો બાપા ખવલાવો, ચમ આમ કરો છો?
જલ્દી જલ્દી, ભૂખ લાગી હે.
અત્યારે ખાઈને આવું છું કે મારા ઓલસા બધા ભૂખ પેલી કરીને આયા છે.
ઓય દાલ બાટી ખાવાની તો ઘરે એવું કરવા ખો.
આ આલ્યો ને ઓય
અલા અરે અરે મેન મેન
તું વહેલાનો લે અમાર ચેલે પડ્યો એ અત્યારે છેવટ જાતે ખાવા ના દીધું એમ તું એમ.
હું હું શું કર્યું?
તું વહેલા એમાં દાલ બાટી મશીન લઈ જતો, આ ફેરથી નવું લાવ્યો તો મારો ઓછો તું ફેરથી આવ્યો એમ.
એ તો ઇનામ પચાસ રૂપિયા આયા તા, મને આ રહ્યું ખવડાવી દો તે આપણે હાટું વળાઈ દે.
હા, ગોઠના પચાસ રૂપિયા આલવાના અને ઉપરથી તમારે દાલ બાટી ખાન પાન બોલે કે શું એક લમણાની સોલો. હા પણ ખોલવું છે એવી રીતના આગેવાનો આવે લઈને પાન કેવા લાયા આગેવાનને લાયા.
તો ચના સોળો પૈ ના સોળી તો તમે આ આગેવાનમાં થાપ સોળી અરે.
અલ્યા બંધ કશું નહીં
હું સોળી હું સોળી
કશું નહીં કશું નહીં.
કશું નહીં.
અરે મારો આ ખવડાવ હડો, ખાધા વગર આ છોકરા મને ખાવા દીધું નહીં.
એ લે લે તું તું બાટી લે, પેલું બાટી લે, જે લાય લે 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 પેલું હેડ.
કેવું બાટું બાટું માં બનાવી
અરે આવન કાઢજો કે આવન પેલા ઘેર કાઢજો.
રાજ્ય છોકરા હું ખંડાડી
જા ઘેર જઈ ઘેર જા ઘેર જા
મને તો લેતા હો.
ખાવા દો છોકરા રે
ખાવા દો કે બચારા.
એ લાઈન છે બેસી જાજો આગેવાન.
તાર કાકોજી જલ્યા.
કોઈ બે આવજો કોક
ક્યાં જાય ઘેર
તાર કાકો એક તો ઊંઘી જાય
એટલે આગેવાન બેસી જાઓ ને ભાઈ યાર.
ઘેર જા.
છે વેલા વેલા.
ઓય કોઈ નહીં કોઈ ગામ હાલ ચો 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 રાત પેલો દાડો ચો છે.
ઓમ બેસી જાઓ સીધા.
ઓમ કાકો છે ને
આ પકડો.
હા હાલો છો બાપા.
આગેવાન, ઓમ કાકો છે ને વેલા વેલા
તમારે એક નહીં બેહવાનું, ભાઈ બેહો.
આ મારી જગ્યા હે.
ઊંઘી જાય.
ભલે.
આગળ નહીં બેઠા ઉપર પેલા ભાઈ નહીં બેઠા ભાઈ બેઠા.
અરે એક એક બોલો ખબર નહીં પડતી. ભલો આગેવાન વાલી નાખું તમને તો પાવ ખોટું લાગે મારો ઓળશે ને બરોબર નો ફસાયો છો.
માટી વાળા ખાવા કરાય ફુલાજી.
એટલે વાળી નાખે એમાં શું?
પાથરો કોક પાથરો હારું.
એટલે આ પાછળ વાત નહીં કશું.
અમે મહેમાન કેવાય યાર તમારું લે.
ચોના મહેમાનો આવે ગામના છો.
મેં અમન નથી, તમે તો પેલા છો. હવે શું કહેવું ખરેખર
અરે હડો કે કોમ છે ઘરે મારે, હડો ખાસ કરો.
બાપા આવી ગયો.
કોમ જ હાલ જોગી થાય ને તમારે કોમ નહીં.
ચપ્પલ તો કાઢો, ચપ્પલ પહેર ના બેહાય.
જતા રહ્યા તો એમાં શું
આગેવાન આવી આવી ડીશો સારી છે.
ના ના યાર,
સાલ છે? હડો ને.
બેહો કી
અમે શું હોય પડે હે?
ઓવે
એટલે હાલ આવા ભલો કે યાર, તો આ તો મારા ઓછા એટલે ભેગું ના ખવાય.
ભેગું ખા ભેગું. તો તારી હાલતા નહીં અમન.
એટલે તમે હારું કરો મને હાદત કરાવો સેવા કેવાય કે આમ તાણે.
સેવા કરો, સેવા તો સેવા ગોમ. તાણી
સેવા કહેવાય, સેવા એ તો બધાને શીખ. અરે કેટલી વાર છે, લાવો કે ડીશ.
લાયો લાયો તું એ તો બરોબર ફસાયો છે.
પણ તમે આટલી દાંત ચડાવો
કશું નહીં આગેવાન, તમને નહીં કહેતો.
ના કરો ના પાડો, અમે ઘરે ખાઈને આવ્યો તો પછી.
ના ના, મારા વજન ખાવ તો છે પણ જેવા આગેવાના પાસે હાલા હાલા લેશે.
હવે બેસી ગયા, બેસી રહો હવે.
જલ્દી આલો હડો, ભૂખ લાગી.
એ મારું મગજ થકાન નહીં એટલે તું સમજો લે તારી.
તેમ ઠકાણે નહીં એવું થયું.
એટલે થકાને આવે
આ શું પડે ઘરે થઈને?
ખોવાઈ ગયું છે, સેજ નહીં હોય.
એટલે મારે કોનમાં ભલામણ યાર, કોનનું મશીન છે આ તો.
એટલે તમે હવે શું લે કરો?
બેરા તો આવો બેરા.
અલ્યા અમે તો અમારા જવાની બેલા છે નાલે જમ એવું છે આગે.
એ એ હટકોમાં ક્ષેત્રમાં હેડું.
બધાને શેટલામ વન નહીં રાખવા જાવ પડે.
એટલે જલ્દી કરજો મને ભાઈ.
આ છે ને કૂતરો આવ્યો.
અહીંયા તારી આટલા બાજુમાં છે કોકરા પણ.
એટલે પેલા છોકરા બહાર રમી
અલ્યા લવા દો કે યા
સાપ નહીં ખાતી તમારે. આ કુકરા નાખી જોજો લે.
યા તારી દાલ
છોકરા નાશા કરી મને.
લે તે ભોગા પાડો લે.
આવી.
લે સમસો લાય સમસા ના લે બરોબર છે.
તો કાળી કાળી દાલ લાગે.
એટલે કાલો તો તમારા બાજુમાં બેઠો છે.
અલા આ તેમ બાટા ખાય વંજીવા.
એ છોકરા તાર વધારે ના બોલાય.
એ તું બોલ લે, બોલ તું તો બોલ.
કિયા મગનજી કી ગયા યા? હા બોબલા મગનજી કી ગયા?
ઊંઘી ગયા
ભૂલ જા.
એટલે ઉપરથી કોઈ પડે લે.
બસ બસ, એટલે એટલે રાત રાત
અલ્યા છોકરા રમી આ છોકરા ને નાલવી તો આગેવાન આપણા ગામના
તો છોકરા તાર રમ્યા કરી તાને.
એમાં તો એક જ છે, બીજો કોઈ નહીં. એક જ છે અડવિત્રો
પણ તમે આ સેવાનું કામ કરો, ગામ વાળાને હાથ ખવડાવો એટલે
બહુ સેવાનું બરોબરની સેવા કરે છે ને અમે તો.
મસ્ત સેવા.
બરોબરની જ છે ને અમારે તો સેવા.
હારું મેકાય, મસાલા હારા લાગે લાગી.
ઓવે જ કહેતા શું મેકા હે દાલ આપણા મનિયા કાલે વગાડી હો.
મસ્ત મેકાય.
મણાજી તમે મસ્ત વઘારો.
ખોટું કાઢ્યું મને.
થોડું કઈ દાલ છે અમે તમારે
મારા છોકરાને જમણવારમાં તમને લાવે બસ દાલ બનાવવા.
નહીં કોઈ અમે નોકર લાશા તમારા. હા હા
આમ હું આ ખાલી આપણે
બસ બસ બસ.
ના હોય કાકી, તમે મસ્ત રહો તમારે રોધા
દસ હજાર રૂપિયા દેજો ને,
હા,
બોલાવે.
દસ હજાર રૂપિયા દેજો.
દસ રૂપિયા લે તું તો.
હા બાજુ પડ્યા
ઘરના થઈને એટલા પૈસા લેવાતા છે.
લે આ બુજો હવે, લ્યો ખાઈ લો હવે.
એટલે ભલે ભાગવું એ મને લાગતું આપણા ભાગમાં આવી
આપણે થોડા હંતાડી લેવા પડશે.
કશું હંતા લઈને તું તો સોલસી તાલા બાપ જેવો.
હું તો લઈને જતો રહું, તમારું ખાવું છે ના ખાવું.
કશું નહીં, શું સોલવાન બોલતો ના ને કે મજા નહીં આવે. હા, ને કે આગેવાનને કહી દે કે હાલો એકલો એકલો પાલટી કરવાનું કહેતો હતો.
તે પણ આપણે વાટે લઈને જતા રહો, વહી શું ખબર પડતી આપણે આપણે બેહી રહે નીકળતી.
એટલે આગેવાન તો બંધ થઈ જવાનું વાલા.
હા, અરે બે તમે બે જાઓ ખાવા નહીં બે તમે.
ના હવે
દાજે લાઈ કડવા લાગશે.
એટલે કલવો ના લાગે, ખંચેલો કે ખંચેલો કલવો મફત મળે છે, ખાઈ લો કે
હા.
મિલકી. એટલે આગેવાન
એટલે શું છે લ્યા?
બસ ખાઈ લો કે તમારે ખાવા બેજો.
આ તમે ના હવે અમારે નહીં ખા, હાલ નહીં ખાવા, પછી ખાઓ.
આ નહીં ભાગતું.
ના લાવો ભાજ્યા લો, ના ભાજ્યા લો.
ઈટાળા નાખે શું અંદર?
ઓવે ઓ મોટો ને મોટો હેઠળ નો છે.
હું તો બાજેલું જ
આગેવાન હાલે બનાવી હો.
નહીં પગા દોઢ ભાઈ ગયો થઈ ગયું તમારું તાકાત ના હોય.
ઉની ઉની છે એટલે એવું લાગે.
કુના કોના ને પણ ઉના હે ને એટલે એવા લાગી તમને. એવું ના માનતા કે કાચેલા છે.
અમન તો મોહાઈ આલો.
અમારે તો એવું કામ માનવું પડે.
લાવો લ્યા.
હાથે મોહળો.
માર નહીં
સેવા છે, સેવા
હા
તું તો તું તો
સેવા છે.
બરોબર નહીં સેવા છે
તાણ
હાથે મોહળ, હાથે તું તો
ફસાયા છે તાનું અને તાન કે
તમને ભગવાન સ્વર્ગમાં લઈ જાય, ચિંતા ના કરો.
સ્વર્ગમાં લઈ જાય પણ તમારા જેવા નર્કમાં લઈ જાય ને.
ઓવે જ કેતા
તમો
ના એટલે ધરમ કલા તો નરકમાં લઈ જાય પેલા કલર.
તમને નહીં કહેતા.
એ હાજ તમે આવું કરો એટલે તમે સ્વર્ગમાં જાઓ.
અલ્યા
તમે
ઓન ઓન
પાજે
હાથ ભાઈ, હાથે ભાઈ.
નહીં પગા
અલ્યા એની બાકી આવેલી કદી જિંદગીમાં નહીં.
લે ભાગ્યાલો છોકરા બાબડા ભાગ્યાલો હવે.
ઓ પગા
બધાને અમારે કલ્યાણનું આગેવાન સાચું કહેજો હો.
બાપા તું ખા.
લ્યો ખોજો.
એટલે તમે તો ભાગો,
પણ તો
તમે બનાવ્યું યાર, તમે ખાતા નહીં યાર.
નહીં ખાવ, ખો તમે.
ખાવા દો તાની ખોકે
મેઠું મેઠું લાગે હે.
મેથું જ લાગે ને તાની.
ખાવું પડશે, હું નહીં ખાધું હજી.
મફત ખાવું તો મેથું જ લાગે ને તો મારા હોય છે ને.
તો ભાજીનો ખાડો ચાલુ કરો.
એટલે યાર આ ભા- આ ભાજી જો બસ.
લે જા
ગાથી ખાવું પડે, એકલા એકલા ના ખવાય.
હવે સાચી વાત છે તો.
તું તો ખા મોય નસ.
બચારા છોકરાને કેમ
તેમ પેલા પણ
કશું ના તો
બોલો તમે?
કશું નહીં તો.
આ, મન બોલે
અલ્યા
બંધ નાખી
નહીં ખાવું મારે.
એ આગેવાન પાસે હવે અમે જૂથ છે જૂથ છે, અમે કશું લેવાનું તો નહીં અમે વાળા.
એ તો ભૂસા મારવાનું. આટલું બધું પેલું કર્યું તું
રાતના બાર વાગે બાર વાગે મારા ઓલજા પૂછ્યા પૂછ્યા રાખી.
એ પેટમાં આ ઉંદેડા દોડી છી.
કશું વાંધો નહીં, હું મારે ફોફા પર એ ફોફા શેકીને ખા આપણે.
ખાન ખાવું
લાવ તાણી ભૂબો.
દાલ તો પચી ગઈ યાર.
દાલ તો અરે અરે ખાઈ જાય બધું. અરે સાઈડમાં મેલવું પડશે.
કડું કડું લાગે.
એ તો કલું કલું લાગતું છે યાર,
જો કડું હોય કમ્પ્લીટ છે યાર.
અરે હું અંદર મેલ્યા મેલ્યા અંદર.
નહીં મેલવા વાળા.
એ બેહી જો કે ખાઈ રહ્યો ખેડો ભેગા ખાઈ રહ્યો બધા.
આ ખાઈ રહ્યો કે હવે તમે
ના હવે ખાઈ લો તમે, હેલો સોના મને
તો બીજા ના આવે અમને દાદા ખાલી
હવે પૈસા તમારા બદલે બનાવી જ
તમારે બદલે બનાવી જ કઈ અમે.
તો સારું.
ઓવે
મરગંદારા
તમે નહીં ખાધું?
અમે ખાધું, બરાબરનું ખાધું અમે તો. અમે આ તો
તમે ખાધું ને?
પેટ ફૂલી ગયું, ફૂલી
હા
આરું ખાધું ને?
ગયું, ફૂલી ગયું.
આ બધા ખાઈ ગયો.
હા, એટલે ડોશી બદલે આ તો બનાવતા હતા અને પણ તમને હાલવાના હતા, સમજ્યા?
તો આ તો
તો ભયન જમાડવા નથી એવું.
હા, ભયન જમાડવાના હતા. મારા છોકરાના વિવાહ હતા ને એટલે ભયન જમાડવાના હતા.
સેવા કહેવાય, સેવા.
સેવા કહેવાય. હા
તાણી
આવડી મોટી સેવા તો જિંદગીમાં કદી નથી કરી.
વાત કરી ગઈ તો આવી ગયું બધું ભેગું.
તો આવી ગયું, આવી ગયું, બધું ભેગું આવી ગયું.
આગેવાન, તમે જમી ગયા?
જમી રહ્યા હવે.
જમીને હાથ તો ધોરાવો.
આ દોરા જલ્દી જલ્દી, હજી ઘરે કોમ હે, અમારે દાવું હે.
તો ખાઈને આવ્યા હતા, ખાધા વગર આવ્યા હતા?
હા, દાદા આગળ ના તમે તો
ખાના વગર
એવું છે, બરોબર. ખાઈ
પણ ડોશી નહીં ખવડાવ્યું એટલે
એટલે
ડોસી તો ખવડાવ, પણ અમારે ખાવું ને.
ચમ નતું ખાવું? કેવો બનાવેલું છે એટલે.
હા એમ.
હાલો હાલો, એક જ હાથી ખાય. એ હકરીના બટા, હકરીના લે કે બકા. આગેવાન પાણી
કોણ ને પીવું ને હાલ.
તો તો આજી કાન હજમ થાય નહીં આગેવાન.
અમે હેલો, આપણે હવે જાવું નહીં, અમારે ઘરે કોમ હે.
આયો.
પા ડીશો ને ધોરાવી.
હા,
સાંજે
મારા ઓલજા જોજો બાબા, આગેવાન કી કે દિવસે ધોવાનું, પણ મારા ઓલજા હાલા કોઈ કી એટલે મના ભાઈ.
હેલો, અમારે હવે
આગેવાન તો અમે ધોઈ ના, તો અમે ધોઈ નાખશે.
હા, ડીશો ધોરાઈ દો હેડો.
તમે જો.
અમારે
ધોઈ નાખજો.
હા જો,
ઘરે કોમ હે.
હાર તો ડમી તો.
હા જો, પેલો બંધ પાછા એ મના એકલા બાત રાખી
માં ચંપલ.
એટલે બાટ બાટે શું ખાવાનું લે?
એટલે એકલા બાત જ દાલ તો પતી ગઈ. એ મારા ઓલજા આ આ આ તો આગેવાને જ બલ જોઈ માંડ્યું તું. બે બે દિવસો દાલ પી ગયા માની સોગન.
એટલે ચાર ચાર ખાઈ ગયા.
શું શું ખાવાનું આ બધું? હવે મેં લાખો તો ખાઈ જાય વહેલા.
તો ખાય, તમારા છોકરાને ખવડાવ હોય તો.
આજ વાતા ઊંઘવાનું હોય કે તાર ઘરે જવાનું હોય?
હું તો મારે ઘેર હાલ નહીં જવું હવે, જો હું તો હવે.
હું તો હવે હુઈ જા.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.